જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પદ્મ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય વિધિ વિધાનપૂર્વક ઇન્દિરા એકાદશી વ્રતનું પાલન કરશે તે પોતાના પિતૃઓને પુણ્ય રાશિઓ દ્વારા નરકમાંથી મુક્ત કરાવી દે છે. ઇન્દિરા એકાદશી ચતુર્માસના પવિત્ર ચાર મહિનાઓમાં આવે છે, જ્યારે ભગવાન શ્રી હરિ યોગ નિંદ્રામાં વિશ્રામ કરી રહ્યા હોય છે અને ભક્તોના તપ, વ્રત, સેવા અને ભક્તિ દ્વારા તેમનું ધ્યાન પોતાની તરફ આકર્ષિત કરી શક્યા છે. આ માટે જ ચતુર્થી માસમાં આવતી એકાદશી તિથિઓનું સામાન્ય દિવસોથી અનેક ગણી અસરકારક અને ફલદાયી ગણવામાં આવે છે. આ વખતે ઇન્દિરા એકાદશી સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધવારના દિવસે આવી રહી છે અને આ એકાદશીનું વ્રતનું પારણ કરવાની વિધિ બીજે દિવસે અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસ ગુરુવારના દિવસે સવારે છ વાગીને બાર મિનિટથી લઈને સાત વાગ્યા દરમિયાન રહેશે. આ વખતે એકાદશી તિથિનો આરંભ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ રાત્રે બાર વાગીને એકવીસ મિનિટે રહેશે અને તે સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ રાત્રે અગિયાર વાગીને ઓગણચાલીસ મિનિટે પૂર્ણ થશે. તેથી આ ઇન્દિરા એકાદશી વ્રતનું પાલન સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે કરવામાં આવશે, કારણ કે ઉધા તિથિ અનુસાર વ્રતનું પાલન સૂર્યોદય સમયે કરવામાં આવે છે. આ દિવસે પ્રાપ્ત બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે સવારે ચાર વાગીને તેત્રીસથી લઈને પાંચ વાગીને વીસ મિનિટ સુધી. આ દિવસે સૂર્યોદય થશે સવારે છ વાગીને સાત મિનિટે અને સૂર્ય અસ્ત થશે સાંજે છ વાગીને ચોવીસ મિનિટે. પ્રાપ્ત કાળ ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા અર્ચના કરવાનો સમય રહેશે સવારે ચાર વાગીને સત્તાવન મિનિટે છ વાગીને સાત મિનિટ સુધી રહેશે અને સંધ્યાકાળમાં ભગવાન શ્રી હરિની પૂજા કરવાનો સમય સાંજે છ વાગીને સાત વાગીને ચોત્રીસ મિનિટ સુધી રહેશે. આ વખતે એકાદશી તિથિના દિવસે રાહુકાળનો સમય બપોરે બાર વાગીને પંદર મિનિટથી લઈને એક વાગીને સુડતાલીસ મિનિટ સુધી રહેશે. તેથી આ સમયમાં કોઈ પણ પવિત્ર માંગલિક કાર્ય કરવા ન જોઈએ અને કોઈ શુભ કાર્યની શરૂઆત પણ ન કરવી જોઈએ. આ સમયે તમે વધુમાં વધુ ભગવાનના પવિત્ર નામોનો જપ કરી શકો છો અને તેમની કથાનું શ્રવણ પણ કરી શકો છો અને ગીતા પાઠ આ દિવસે અવશ્ય કરવો જોઈએ. જો તમે ગીતા પાઠ અથવા ઇન્દિરા એકાદશીની વ્રત કથા સાંભળવા માંગો છો તો અમારી ચેનલ ઉપર ઇન્દિરા એકાદશીના દિવસે તમને બંને વિડીયો મળી જશે, જે તમે ઇન્દિરા એકાદશીના દિવસે સાંભળી શકો છો. આ વખતે ઇન્દિરા એકાદશી ખાસ કરીને પિતૃપક્ષમાં આવી રહી છે અને આપણા બધા પરપિતૃઓ પર ઋણ રહેલું છે. બ્રહ્મવેદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ પિતૃઓના પૂર્વજનોનું અવસાન એકાદશીના દિવસે થયું હોય ને તો પણ તેને એકાદશીના દિવસે શ્રાદ્ધ ક્રિયા ન કરવી જોઈએ, કારણ કે એકાદશીના દિવસે પિતૃગણ પણ અન્નયુક્ત ભોજન લેતા નથી. તેથી જ તેમના પિતૃઓએ એકાદશીના દિવસે શરીર ત્યાગ કર્યો હોય તેમના પૂર્વજનોને શ્રાદ્ધ ક્રિયા દ્વાદશી ઉપર જ કરવી જોઈએ અથવા તો સર્વ પિતૃ અમાસ્યાના દિવસે કરવી જોઈએ. તો મિત્રો, આ હતી આવનારી એકાદશીની વિશેષ સંપૂર્ણ માહિતી. તો મિત્રો, તમને માહિતી સાંભળવાની મજા આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.